હવે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ડબ્બોઈ ના ભાગોળ પાસે આવેલ પંચેશ્વર મહાદેવ મંદિરના બારમા પાઠોત્સવ હોય વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરૂદ્રની ધાર્મિક વિધિ કરી ભક્તો દ્વારા ભક્તિ સભર રીતે ઉજવણી કરવામાં આવી શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર ઠભોઈ ના દોદી ખાતે આજે બારમા પાટોત્સવ હોવાથી વહેલી સવારથી ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરૂદ્ર ધાર્મિક વિધિનું આયોજન કરવામાં આવ્યું સંત દ્વારા મહાપૂજા કરવામાં આવી હતી અને ભગવાનનો મહાદેવના અભિષેક કરાતા ધૂનથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદી રાખવામાં આવી હતી

લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન હોય છે જેના સર્વે ભક્તો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે છેલ્લા બાર વર્ષથી મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે